જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધાને. એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું બધાનું. હું આવી તું તો અહીંયા અત્યારે કારખાને આવ્યા છીએ આપણે 6:30 વાગે અને છોકરાને રમાડવા આવ્યા હતા ધાબા ઉપર. તો જોઈ લો, છોકરા બધા રમે છે ને ધાબા ઉપર જ છે. દેખાડું તો છોકરા બધા રમે છે અને આને જ આજના વિડીયોમાં બધાને દેખાડવાનું છે. આ સાયકલ હાંકે છે ને બધું કરે છે, રમે છે ને પડે છે ને સાઈન સાઈન હાંકે છે ને સાઈન સાઈન પછી હેઠેથી પડે છે ને એવું બધું કરે છે. હું તો આ છોકરાઓને જ દેખાડવાનું છે. ઓકે, હવે ગળું બેસી જાહે, વાગી જાહે, ઊભો થઈ જા. દીદી દાદરા પાસે ન જાતી. કોઈ નહીં, video ઉતારું છું તમારે બેયનો. નમસ્તા યુગભાઈ, શું કરશો? હે, ઠેલી મેકશો? તું શું કરશો? બે આ ઠેલી શું છે? હે, આ ઠેલી શું છે? કટકા છે. હેના કટકા છે? સાયકલ હાંકતા આવડે તને? હાંક તો, હાલ તો. મારી હામું નહીં, હામું જો હાંક. હાંકો હાંકો, હાલો. જો પડ્યો, વાગી જાહે. જન સડ્ડી હલવાઈ ગઈ. એમ ક્યાંય નહીં. પછી પડી ને. હા, તો ઊભી કરજે જલ્દી હો. હા, કર બાળ કર, બસ. તો આટો મારીને વહી આવી. તો દેવાંશી આવી ગઈ છે આટો મારીને. અમારે ઢગો હાંકે છે, પણ ઢગાન ભાર જેટલી ત્યાં ઠેલી છે, કપડાની ઠેલી રાખેલી છે ઢગાએ. હા, ચાલ, હજી પડશે ઉઘરો. પડી વાળી વાગી જાહે, ખોટું ખોટું ન પડતો. દીદી ના ત્યાં કેવું આની કરવું એ જો, એ સાઈન કરીને પાડે છે. આ ઢગો છે ને, આ ઢગો એ સાઈન કરીને પાડે છે. યુગલો છે ને સાઈન કરીને, આ છે ને આ ટકલો, એ સાઈન કરીને સાયકલ પાડે છે. સાયકલ પાડતો ને સાઈન કરીને મારીશ ન કરે. તો હું આમ જોશો? સીતારામ કે.
સીતારામ.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
સીતારામ. બાપા સીતારામ.
બાપા રામ.
હર હર મહાદેવ.
બાપા રામ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી રામ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
અને શેડ આવ્યા કે તો આ ઢગાન શેડ આવ્યા છે. હવે મેં કીધે પેલા હાલ ઢગાન શેડ આવ્યા છે, લઈ લઉં શેડા પેલા. આ ગોબડો દેખાડતો મોઢું. હા બસ, હવે હવે ઓકે. જો હવે આ સાઈન સાઈન પડવા મળી. દાંત કાઢ મને. ધાબા પર અત્યારે બેઠો છું અમને. જો દીદીની બે છોકરા રમાડું છું, આ દેવાંશી યુગભાઈ બેને. કારખાનેથી આવ્યો છો, છોકરા રમાડ્યું પછી કારખાને આવીને આવીને લ્યો તમારી આમ જોવડાવ્યું. બસ તમે શું કરશો? આમ જ હોય, સીધો ન હોય પણ મને દેખાય એમ હોય ને, એમ જ હોય દેખાય. મને દેખાવું જોવે હો. તારે હાંકવો છે ને હું મારી બાજુ કરી નાખું ફોન. સાયકલ હાંકવી છે તારે? હા તો હાંક ને, હાંકવી તો ચાલ, હું મારી બાજુ કરી નાખીશ ફોનને. મારી બાજુ કેમ? મારું મોઢું ન આવવું જોઈએ આમાં? હા હા, તે મારું મોઢું ન આવવું જોઈએ. પછી મારે તારે એકનું મોઢું થોડું લેવાનું, મારું મોઢું લેવાનું હોય ને. કાટકા હવે તારે સામું નથી કરવું. પડતી તો નહીં જ તેનો, પડતી તો નહીં જ તેનો. ખોટ ખોટું પડવાનું થતું તો યુગભાઈ તું ન પડતો હો, કોઈને પડવાનું નથી થતું. હા તો અહીંયા બેઠા છે ધાબા ઉપર, છોકરા રમાડવી છે, આરામ કરવી છે, હોવી છે, થાક ઉતારવી છે, પોરો ખાવી છે, એવું બધું કરવી છે અને છોકરા રમાડતા જ આવી છે. કારખાને આવી ગયો. યુગભાઈ આ બાજુ આય, દાદરા પાસે નથી રહેવાનું. આ બાજુ આવ્યું કે મારું તને મારું મારી શું હતું ને? આ બાજુ હાલ હાલ, આ બાજુ હાલ, આ બાજુ વહી જા, વહી જા સીધે સીધો. કેમ પણ ડોળા કાઢે તો આમ બીવે ને, ભલ ભલા માણસ બેસી જાય. તું ડોળા કાઢ માં, ગાય ડોળા કાઢે તો કાઢતો ડોળા, કેવા ડોળા નીકળે જોઈ કાઢતો. જો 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 આને ડોળા કાઢતા આવડે. જો તો તને આવડે ડોળા કાઢતા? કાઢતો કાઢતો ડોળા, ડોળા કાઢતો. મારી સામું ડોળા કાઢતો, મારી સામું, એની સામું નહીં, મારી સામું કાઢતો, મારી સામું, મારી સામું કાઢતો, મારી સામું નહીં કાઢે, મારી સામું કાઢતો, મારી સામું ડોળા કાઢ, મારી સામું કાઢ આમ. હા હા, કાઢ લે, કાઢ. તારે કાઢવા લે, કાઢ કાઢ. એ તારી સામું નહીં, આમ જ તે. હા લે, દેવાંશી ને ડોળા કઢાઈ કાઢ લે, કાઢ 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 લે, હજી કાઢ કાઢ બર કાઢ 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 લે, કાઢ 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 કાઢ. તો બસ આવું જ હતું વિડીયોમાં. હાલે તારે આવું છે ભૈયા આ બાજુ હાલ. શું કરશો? આ મારી ઉપર ન બેહાય.
હાલો પાછી ભૈયા, યુગ ભાઈ તારે આવું છે? હાલો હાલો ભૈયા, લે લે, નખરા કર, નખરા નખરા કર, નખરા કરમાં, નખરા કરમાં, નખરા કરમાં, કરમાં નખરા. યુગ આવી ગયો. બસ હવે નખરા કરવામાં ગાંડા થઈ જાહો. હા, વગાડ્યું તે મને. આવો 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 યુગભાઈ, ભૈયા અંદર અંદર ભૈયા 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 ભૈયા, બસ. અરે વાહ, અરે વાહ, અરે વાહ. તો બસ આ વિડીયોમાં આવું જ હતું. કારખાને આવ્યા ને છોકરા રમાડવા ધાબા પર ગયા અને છોકરા જો આવી રીતે નખરા કરતા હતા, સાયકલ હકાલતા હતા ને એવું બધું કર્યું. તો બસ video ગમ્યો તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને કાંઈક એવું કારું હોય તો તમે કોમેન્ટ કરી દેજો. મળશું પછી બીજા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ.